નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, શિવપુરાણ અને સ્કંદ પુરાણ જેવા ગ્રંથોમાં શ્રાવણ મહિના સાથે જોડાયેલા મહત્વપૂર્ણ નિયમો જણાવવામાં આવ્યા છે. શ્રાવણ મહિનામાં ભોજન સંબંધિત નિયમોનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. શ્રાવણમાં શું ખાવું જોઈએ અને શું નહીં તેની જાણકારી દરેક શિવભક્તને હોવી જોઈએ. આની પાછળ ફક્ત શાસ્ત્રીય જ નહીં, પરંતુ વૈજ્ઞાનિક આધાર પણ છે. આપણા પ્રાચીન ઋષિમુનિઓએ જે નિયમો શ્રાવણ માસના વ્રત દરમિયાન પાલન કરવા માટે કહ્યા છે, તે આપણા સ્વાસ્થ્યના દૃષ્ટિકોણથી ખૂબ મહત્વપૂર્ણ છે. એટલા માટે આજે આપણે જાણીશું કે શ્રાવણ મહિનામાં વ્રત દરમિયાન અને અન્ય દિવસોમાં પણ કઈ વસ્તુ ખાવી જોઈએ અને કઈ વસ્તુ નહીં ખાવી જોઈએ. દોસ્તો, શ્રાવણ મહિનો ભગવાન શિવને સૌથી વધુ પ્રિય છે. શિવપુરાણમાં શ્રાવણ માસને શિવ પૂજન માટે શ્રેષ્ઠ માનવામાં આવ્યો છે. આ માસમાં શિવજીની પૂજા કરવાથી સમસ્ત મનોરથ પૂર્ણ થાય છે અને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. દોસ્તો, શ્રાવણ મહિનાનો તમામ શિવભક્તો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. શિવજીની ઉપાસના માટે તમામ પશુ પક્ષી, મનુષ્ય, દાનવ તથા દેવતાગણ તત્પર રહે છે. પૃથ્વી દેવી પણ ભગવાન શિવના સ્વાગતમાં સજે છે. ચારે તરફ હરિયાળી જ હરિયાળી દેખાય છે. ભગવાન શિવ દેવોના દેવ છે. આ સમસ્ત સંસારના કણકણમાં તેમનો વાસ છે અને તેમની પૂજા કરવાનું સૌભાગ્ય જેને પ્રાપ્ત થાય છે તે ખૂબ જ પુણ્યવાન છે. શ્રાવણ મહિનામાં શિવજીની પૂજા અનેક પ્રકારે કરવી જોઈએ, પરંતુ એવું કોઈ પણ કાર્ય ન કરવું જોઈએ જેનાથી શિવજી ક્રોધિત થાય. જે વ્યક્તિ પર માતા પાર્વતી અને શિવજી ક્રોધિત થાય છે, તે વ્યક્તિથી તમામ દેવતાઓ વિમુખ થઈ જાય છે. દેવી લક્ષ્મી પણ આવા વ્યક્તિના ઘરનો ત્યાગ કરી દે છે. તો ચાલો જાણી લઈએ શ્રાવણ મહિના સંબંધિત તમામ મહત્વપૂર્ણ નિયમો. શ્રાવણ માસ બે હજાર પચીસ, શુભ સંયોગ અને સોમવાર. દોસ્તો, જો તમે મહાદેવના સાચા ભક્ત છો તો કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો અને વિડીયોને લાઇક કરીને મિત્રજનો સાથે શેર કરો. આ વર્ષે શ્રાવણ માસની શરૂઆત પચીસ જુલાઈ શુક્રવારના દિવસથી થશે. આ વર્ષે શ્રાવણ માસમાં ખૂબ જ શુભ સંયોગનું નિર્માણ થઈ રહ્યું છે, એટલા માટે આ વર્ષે ભક્તો પર શિવજીની વધુ કૃપા વરસશે. આ વર્ષે કુલ ચાર શ્રાવણ સોમવાર આવી રહ્યા છે, એટલા માટે આ વર્ષનો શ્રાવણ માસ ખૂબ જ ખાસ છે.
શ્રાવણ સોમવારની તારીખો: પહેલો સોમવાર અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસ, બીજો સોમવાર ચાર ઓગસ્ટ બે હજાર પચીસ, ત્રીજો સોમવાર અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસ, ચોથો સોમવાર અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ. આમ આ વખતે શ્રાવણ મહિનામાં ચાર સોમવાર રહેશે. તો ચાલો જાણી લઈએ શ્રાવણ વ્રત દરમિયાન કયા નિયમોનું પાલન કરવું જોઈએ અને કઈ વસ્તુ ખાવી વર્જિત ગણવામાં આવી છે. શ્રાવણ વ્રતના નિયમો. દોસ્તો, શ્રાવણનું વ્રત તે જ લોકોએ ધારણ કરવું જોઈએ જે તેનું કઠોરતાથી પાલન કરી શકે છે, અન્યથા વ્રત ખંડિત થઈ શકે છે. જો તમારા દ્વારા વ્રતનું પાલન ન થાય તો વ્રત ન રાખીને જ શિવજીની પૂજા કરો. શ્રાવણનું વ્રત કરનાર વ્યક્તિએ શ્રાવણ સોમવારના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન વગેરેથી નિવૃત્ત થઈને સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ. સ્નાન પહેલા અન્ય કોઈ વસ્તુ ખાવી જોઈએ નહીં અથવા કોઈ પણ પ્રકારનો ચાનાસ્તો ન કરવો જોઈએ. આનાથી વ્રત ખંડિત થઈ જશે. શ્રાવણનું વ્રત કરનાર વ્યક્તિએ શ્રાવણ સોમવારના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન વગેરેથી નિવૃત્ત થઈને સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ. સ્નાન પહેલા અન્ય કોઈ વસ્તુ ખાવી જોઈએ નહીં અથવા કોઈ પણ પ્રકારનો ચાનાસ્તો ન કરવો જોઈએ. આનાથી વ્રત ખંડિત થઈ જશે. સોમવારના દિવસે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરીને શિવલિંગની પૂજા કરવી જોઈએ. જો ઘરમાં શિવલિંગ હોય તો તેનું જળથી અભિષેક કરો અને પછી પંચામૃતથી અભિષેક કરવો જોઈએ. દૂધ, દહીં, મધ, ઘી, ગંગાજળ વગેરેથી શિવલિંગનો અભિષેક કરવાથી શિવજી અત્યંત પ્રસન્ન થાય છે. ત્યારબાદ શિવ મંદિરમાં જઈને શિવલિંગના દર્શન કરવા જોઈએ. આ દિવસે શિવલિંગ પર બિલીપત્ર ચઢાવો. બિલીપત્ર ભગવાન શિવને સૌથી વધુ પ્રિય છે. જો શક્ય હોય તો એકસો આઠ બિલીપત્ર શિવલિંગ પર જરૂર ચઢાવો અને ઓમ નમઃ શિવાયા મંત્રનો ઉચ્ચાર કરો. જે વ્યક્તિએ વ્રત રાખ્યું છે તેણે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. આ દિવસે મન સાથે શરીરનું શુદ્ધ રહેવું પણ આવશ્યક છે. વ્રત કરનાર વ્યક્તિએ આ દિવસે કોઈ પણ પ્રકારનું વ્યસન ન કરવું જોઈએ, જેમ કે દારૂ, ગુટખા વગેરે વસ્તુઓનું સેવન કરીને શિવજીની પૂજા ન કરવી જોઈએ. શ્રાવણ માસમાં શું ખાવું જોઈએ? શ્રાવણ મહિનામાં ફળાહાર કરવો શ્રેષ્ઠ હોય છે. પ્રાચીન ઋષિમુનિઓ અનુસાર વાતાવરણમાં અચાનક બદલાવ થવાને કારણે શરીરની પાચન શક્તિ નબળી પડે છે. આવા સમયે ફળાહાર જ શ્રેષ્ઠ હોય છે.
શ્રાવણ સોમવારના વ્રતમાં તમે પપૈયાનું ફળ જરૂર ખાઓ. આ ફળ ખાવાથી પાચન શક્તિ યોગ્ય રીતે કાર્ય કરે છે. આ મોસમમાં જો ઉપવાસ હોય તો પોતાને હાઇડ્રેટેડ રાખવા માટે તરલ પદાર્થોનું સેવન કરતા રહો. શ્રાવણ સોમવારના વ્રતમાં દિવસની શરૂઆત શિકંજી, લીંબુ પાણી અથવા નારિયેળ પાણી પીને કરી શકો છો. ધ્યાન રાખો કે તમારા પીવાના જળમાં સામાન્ય નમક ન હોય, કારણ કે વ્રતમાં સામાન્ય નમકનું સેવન કરવામાં આવતું નથી. શ્રાવણ મહિનામાં દૂધી, તુરિયા અને ટામેટા ખાવા જોઈએ. આ શાકભાજી સરળતાથી પચી જાય છે. ખાસ કરીને આ મહિનામાં વેલ પર ઉગતી શાકભાજી જરૂર ખાવી જોઈએ. શ્રાવણના ઉપવાસમાં તમે કેળા, સફરજન, જાંબુ, કેરી જેવા ફળ ખાઈ શકો છો. આનું સેવન કરવાથી શક્તિ મળે છે અને રોગ પ્રતિકારક ક્ષમતામાં વૃદ્ધિ થાય છે. શ્રાવણ માસમાં શું ન ખાવું જોઈએ? ચાલો હવે જાણીએ કે શ્રાવણમાં કઈ વસ્તુ ન ખાવી જોઈએ. શ્રાવણના ઉપવાસમાં તમે સામાન્ય નમક, લસણ, ડુંગળી વગેરે તામસિક વસ્તુઓનું સેવન ન કરો. આનાથી વ્રત તૂટી જાય છે. શ્રાવણ મહિનામાં માંસાહાર કરવું પાપ માનવામાં આવ્યું છે. આ મહિનામાં માંસ, માછલી, ઈંડા વગેરે પ્રકારની નોન વેજીટેરિયન વસ્તુઓનું સેવન કરવાથી બચો. આનાથી પાપ લાગે છે. જે વ્યક્તિ શ્રાવણમાં માંસ ખાય છે તે તરત જ નષ્ટ થાય છે અને શિવજી તેના પર ક્યારે પ્રસન્ન થતા નથી. શ્રાવણ મહિનામાં રીંગણનું સેવન ન કરવું જોઈએ. શાસ્ત્રોમાં રીંગણને અશુદ્ધ માનવામાં આવે છે. તેની અંદર કીડા હોય છે, જેના કારણે તે માંસ ખાવા સમાન હોય છે. વૈજ્ઞાનિક કારણ એ પણ છે કે રીંગણ ખાવાથી ગેસ સંબંધિત સમસ્યાઓ વધી શકે છે. લીલા પાંદડાવાળા શાકભાજી ખાવા પણ વર્જિત હોય છે. તમને આશ્ચર્ય થયું હશે કે પાંદડાવાળી શાકભાજી શા માટે ન ખાવાની ના પાડી છે. આની પાછળ વૈજ્ઞાનિક કારણ પણ જણાવવામાં આવ્યું છે. ખરેખર લીલા અને પાંદડાવાળા શાકભાજી ખાવાથી વાતમાં વૃદ્ધિ થાય છે. એટલા માટે શ્રાવણમાં લીલા પાંદડાવાળા શાકભાજી ભૂલથી પણ ન ખાઓ. આનાથી શરીરમાં વાયુનું નિર્માણ થઈ શકે છે. શ્રાવણમાં શાક, પાલક, મેથી, બથુઆ, રીંગણ, કોબીજ, પત્તાકોબી જેવી શાકભાજીનું સેવન કરવું વર્જિત જણાવવામાં આવ્યું છે, કારણ કે વરસાદની મોસમમાં જીવજંતુઓની ફળદ્રુપતા ઝડપથી થાય છે અને આ શાકભાજીની અંદર કીડામકોડા ઝડપથી વધવા લાગે છે અને ફેલાવા લાગે છે.
એટલા માટે આનું સેવન કરવાથી મનુષ્યનું વ્રત તૂટી શકે છે. શ્રાવણ મહિનામાં દૂધના સેવનથી બચવું જોઈએ. આ મહિનામાં ભગવાન શિવને દૂધ ચઢાવવા પાછળ પણ વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક કારણ છે. ભગવાન શિવને કાચું દૂધ ચઢાવવાથી શિવજીના મસ્તકને શીતળતા પ્રાપ્ત થાય છે, જ્યારે આ મોસમમાં મનુષ્યો માટે દૂધ હાનિકારક હોય છે. આનાથી પેટ સંબંધિત સમસ્યાઓનું નિર્માણ થઈ શકે છે, જેમ કે પિત્ત વગેરે સાથે જોડાયેલી સમસ્યાઓ થઈ શકે છે. એટલા માટે આ મહિનામાં શિવજી પર દૂધ ચઢાવવામાં આવે છે. શ્રાવણ મહિનામાં વધુ તળેલું ભોજન અથવા મસાલેદાર ભોજન પણ ન કરવું જોઈએ. આવું ભોજન તામસિક હોય છે. તે શરીરમાં અનેક પ્રકારની બીમારીઓનું નિર્માણ કરે છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે જે મનુષ્ય શ્રાવણ મહિનામાં પલાશના પાન પર ભોજન કરે છે, તેની દરિદ્રતાનો નાશ થાય છે. સ્કંદ પુરાણ અનુસાર શ્રાવણમાં સંધ્યાના સમયે ભોજન ન કરવું જોઈએ અથવા સૂવું પણ ન જોઈએ. સંધ્યાકાળમાં ભોજન કરનાર મનુષ્ય દારૂડિયા સમાન માનવામાં આવ્યો છે. શ્રાવણ માસમાં સંધ્યાના સમયે ભોજન કરવાથી વ્રત પણ તૂટી જશે, એટલા માટે આવું ક્યારેય ન કરો. તો દોસ્તો, આ પ્રકારે તમે પણ શ્રાવણ મહિનામાં સોમવારનો ઉપવાસ જરૂર રાખો. જો ઉપવાસ રાખો છો તો તે દિવસે ભૂમિ પર સૂઈને વ્રતનું કઠોરતાથી પાલન કરો. તમારી મનોકામના નિશ્ચિત જ પૂર્ણ થઈ જશે. આશા છે કે આ જાણકારી તમને સારી લાગી હશે. જો તમે મહાદેવના સાચા ભક્ત છો તો કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો, સાથે જ વિડીયોને લાઇક કરો અને મિત્રજનો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. તો મિત્રો, ફરી મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી.